કે કોઈ પણ શરૂઆત જે સુધારા કરવાના હોય, સમાજના રીત રિવાજો માટેની વાત હોય, એ આંગળી વાઢો તો લોહી નીકળશે. બાકી તમે એમ કહેતા હોય કે તમને કોઈ વહીવટી તંત્ર આવીને મદદ કરે, કોઈ તમને બીજા આવીને મદદ કરે, તો એ વસ્તુ તમારે ખાલી વિચારને આશા જ રાખવાની છે. આ સમાજે નક્કી કર્યું તો 1 કે 12 મહિનાની અંદર આખા ગુજરાતની અંદર દારૂ બંધ થયું. ગામડા ગામડા એની કમિટીઓ બની. ગામમાં દારૂ પાડે કે કોઈ પીએ તો એનો દંડ નક્કી કર્યો હતો, તો લાખો રૂપિયા ગામોની અંદર ભેગા થયા હતા. એ જો ગામ નક્કી કરે, સમાજ નક્કી કરે અને જો એ પ્રમાણેનું વાતાવરણ થાય તો એ હિસાબે આજે લાખો કરોડો રૂપિયાનો સમાજને ફાયદો થયો હતો કે નતો થયો? એટલી શાંતિ થઈ હતી. અને બૈરા તો એટલા રાજી થયા હતા કે અલ્પેશભાઈનું હાથે બહુ સારું થાતું કે આ દારૂના ત્રાસમાંથી છોડાય. હવે પાછું એવું ને એવું કરવું પડે એમ છે. હવે પાછું વધારે પડતું અત્યારે મારું બેટું હોનું સાદી મોંઘું એટલું થયું. એની હાથે હાથે મારે કોઈ વહીવટી તંત્રની વાત નથી કરવી, પણ જ્યાં સુધી તમે કોઈ પણ વસ્તુ કુરિવાજો હોય, વ્યસન હોય કે કોઈ પણ પ્રકાર હોય, મેં અગાઉ કીધું એમ કે જાતે મનથી નક્કી કરવું પડશે, સમાજે નક્કી કરવું પડશે, આગેવાનોએ નક્કી કરવું પડશે. શું તમને પોલીસ આવીને એમ કહેશે કે તમે દારૂ બંધ કરો?
મોટા રે છે તમારાનો. કે મોટાની મર્યાદા રાખો, રાખજો મન તમે હંપીને અડજો. કે સમાજ માટે લડી લેજો, પાછા ના પડજો, કોના સુરત ઉગાડજો. કોના સુરત ઉગાડજો, કોના સુરત ઉગાડજો.
પછી 50,000 માણસ પહોંચી જવાનું. એ બંધ કર, આ ધંધા બંધ કર. તો લગ્ન જ શું કરા કર્યા? રહેવું તું વાંઢા કુંવારા શું કરા કરો છો? આ દારૂ પીતા એમને કહું છું, જો તમારે દારૂ પીને જિંદગી બગાડવી છે ને તો બીજી દીકરીની જિંદગી ના બગાડો, વાંઢા પડ્યા રહો, કોઈ લગ્ન ના કરશો ભાઈ. હે ના, વાંઢા થઈને મરી જાઓ, કુંવારા ના કહેવાય, કારણ કે દારૂ પીવાય ને વાંઢો જ કહો. પછી કોઈ હોશિયાર છોકરો હોય ને એના લાયક ના મળ્યું હોય તો આ લાભ પાંચમ છે. આવતી લાભ પાંચમે જયારે ફરીથી આ જ પ્રાંગણમાં આવીશ ત્યારે એટલું કહી દઉં કે આ બનાસકાંઠાએ શરૂ કરેલું ગુજરાત એ આખું ગુજરાત વહેલું કરેલું ગુજરાત હશે. આ યાત્રા ના રોકાવાની છે, ના ઊભી રહેવાની છે. અને તમને એ કહેવા આવું, 26 જાન્યુઆરી જીએમડીસી ગ્રાઉન્ડ ભર્યું તો એને 10 વર્ષ થાય છે. અહીં બેઠેલા બધા આગેવાનોના આમંત્રણ છે અને આખા ગુજરાતના તમામ આગેવાનોના આમંત્રણ છે મારું. અને કોઈએ મને પૂછ્યું કે ટાઈમ શું રાખ્યો આપણે, તો 26 જાન્યુઆરી આવતા રાતના 3 વાગે સભા રાખી છે આપણી. એટલે અમરતજી, ગેનીબેન ને કેશાજી મને પૂછશે, સ્વરૂપજી કે સાહેબ, સ્વરૂપજીને ખબર, પણ આ અહીં બેઠેલા બધા આગેવાનો એવું પૂછશે કે રાતે 3 વાગે શું છે? બધા સમાજો જાગી ગયા, હજુ આપણે ઊંઘતા નહીં રહ્યો, એટલે રાતે જગાડવા છે તમને. બધા જાગી ગયા, આપણે ક્યાં સુધી ઊંઘતા રહીશું? ભેગું થવું છે ને રાતના 3 વાગે. રાતે 3 વાગે ભેગા થશો ને તો આખો દેશ જોશે કે આ શું વળી રાતના 3 વાગે થવું છે ભેગા. કેટલા આવવાના છે? હાથ ઊંચા કઈ તાળીઓ પાડો. અને શહેરવાળા જેવી સ્ટાઇલિશ નહીં, અવાજ આવો જોઈએ એવી તાળીઓ પડવી જોઈએ. ના કહું ત્યાં સુધી તાળીઓ પડો.
કરે. હમણાં અલ્પેશભાઈએ મને કીધું કે બેન આ ડીજે વાળું કે બંધ કરાવો, એટલે આપણે વારંવાર ડીજે નું કાં હમણાં અમૃતજી કહેતા હતા કે ડીજે ની અને ઓલી ગાડીની ના પાડે ને તો લેબડે સડે. જે હવે અત્યારે જ લેબડે સડવાનો છે અને પછી છોકરાને હેરાન કરવાના એના કરતા પૈના પેલો સડે ને, અને છોકરાની બીક ના રાખો. આ જે લોહી પીવા આવ્યા હોય ને એ લેબડાય ના સડે અને ચાય ના સડે તો પછી આપણે કહેવાનું કે તો પરભવમાં લખાયેલું છે દાવા જો. આવો નિકાલ થાય જરૂરી છે. એમ સમાજનું બંધારણને આખા સમાજને અંધકાર બનાવતા હોય એવા 2-5 જણાના જીતવાળો નિકાલ થાય ને તો એ સમાજ માટે સહી થયા છે એમ માનશું. બાકી બધુંય છોકરા કે બધું છોકરીઓ કે એમ કરવાનું હોય તો એ સમાજનું બંધારણ કે એની સલામતી કે એના કાયદાઓ એ અમલમાં ના રહે.
લગ્ન પ્રસંગમાં મંડપ વધારે પડતો બોધવો નહીં. એટલે મંડપ તો બધો જ આપણે વ્યવસ્થા છે, પણ મંડપ વધારે પડતો એટલે ચેવો ખબર છે? નહીં આપણે મોરે મોટા ગેટ મારતા ઓમ મોરે વળી પોણી નો પેલો બનાવે ને વળી પોણી થઈને હેડન મોરે વળી ફોટા ફ્રેમ ગોઠવેલી હોય ને. આવું બધું આપણે જે કરતા હોય છે, વધારાનો ખર્ચો કોઈએ કરવો નહીં. ઉપર વળી જીવણજી ઉપર વળી ઊંધી છત્રીઓ બતાવે.
અલ્યા, ઊંધી છત્રીઓ બધાને શું સાબિત કરવા માંગો છો તમે? એટલે આપણે એ પણ કરવાનું થતું નથી. પછી લગ્ન પ્રસંગે ડીજે આપણે હાવ ખે બંધ કરે છે, હમણાં બંધ. ડીજે હાવ ખે બંધ. એ તમે ગણી બિહારો તોય નહીં લઈ જવાનું, નહીં લાવવાનું અને ઝોનમાં લઈ જવાનું થતું નથી. એનું કારણ મિત્રો તમને સમજાવું, તમને ખોટું લાગશે. મેં તો ઘણા એવા દાખલા જોયા છે, આપણા છોકરાની જ્યારે ઝોન જાતી હોય ત્યારે આપણા જ છોકરા બાઇક પાછું ગાડી હોય તોય બાઇકની પાછળ બેસે અને પેલે એક મજાનું ગીત વાગતું હોય ને પાછું ખબર નહીં હું બાઇક હાકું છું, ગાડી હાકું છું, સીધા આમ વાત કરે એટલે સીધું બાઇક બાવળીયો મોય અને સોલાઈ જાય કો તો ભાજી જાય. હવે આ ભગવાને મસ્ત મજાનો સ્પેર પાર્ટ આલ્યો છે, ઓનો સ્પેર પાર્ટ ચોય મળતો નથી, એને ખાલી રિપેર કરાવવો પડે. બાકી નવો તમે દાગીનો નાખવા દો ને તો ના નખાય. સાહેબ, સામાન્ય ઈજા થાય ને તો અત્યારે ડોક્ટરો 50,000 રૂપિયા ઓપરેશન ના લે છે. એ કના ઘરમાં ઘણ આવે? આપણા જ ઘરમાં. એટલે આવું કરવાનું થતું નથી.
ઠાકોર સમાજમાં જે આપણે મોઘી મોઘી કંકોત્રી 20 રૂપિયા, 30 રૂપિયા, દેખા દેખી 50-50 રૂપિયા સુધી હજાર હજાર કંકોત્રી છપાવે છે. એને લઈને લાખથી 1.5 લાખ સુધીના કંકોત્રીના ખર્ચા થઈ જાય છે. પછી મોંઘવારીમાં આલવા જવા માટે પાછળ 20-25 હજાર રૂપિયા ખર્ચ થાય છે. પછી છોકરા ચો બાઇકમાં લગ્નની પેલીમાં આવી મોજમાં આવી અને જો બાઇક લઈને ભટકવા પડે અને એને લઈને કોઈ વાગી જાય, મોટું નુકસાન થાય છે. એટલે આજ આપણો સમાજ એના પાછળ કંટ્રોલ કરવા માટે એ કંકોત્રી પ્રથા બંધ કરે છે અને ડિજિટલ કંકોત્રી છપાવવાની અને મોબાઈલમાં બધાને વોટ્સએપ કરી દેવાની. એટલે એક આ પ્રથાનો અમલ કરવામાં આવે છે આજથી.